જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે પોષ વદ અગિયારસના દિવસે આવતી ષટતિલા એકાદશીનો સમય, તેનું શુભ મુહૂર્ત અને આ એકાદશીની શું મહત્ત્વ છે તેના વિશે આપણે જાણવાના છીએ. તો વિડીયોને સ્કીપ નહીં કરતા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ધન્યવાદ. મિત્રો, ષટતિલા એકાદશીની શરૂઆત 24 જાન્યુઆરી 2025ના રોજ સવારે 7:24થી થાય છે અને પૂર્ણાહુતિ એ 25 જાન્યુઆરીના રાત્રે 8:31 કલાકે થાય છે. પંચાંગ મુજબ આ એકાદશી આપણે 25 જાન્યુઆરીના રોજ ઉજવવાની છે, એટલે તેનું વ્રત 25 જાન્યુઆરીના રોજ કરવું. બીજે દિવસે પારણાના મુહૂર્ત છે, જે 26 જાન્યુઆરી 2025ના રોજ સવારે 7:12થી 9:21 સુધી એ પારણા થશે. તો સમય નોંધી એ રીતે વ્રત અને પારણા કરવા વિનંતી છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર ષટતિલા એકાદશીનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો ઉત્તમ અવસર છે. આ દિવસે વ્રત રાખવાથી, તુલસી માતાની પૂજા કરવાથી અને વિશેષ પ્રકારના મંત્રોનો જો આપણે જાપ કરીએ તો આપણા જીવનની અંદર ધન, કીર્તિ, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ઉપવાસ કરવાથી સુખ શાંતિની શરૂઆત આપણા જીવનમાં થાય છે, જે 25 જાન્યુઆરી અને શનિવારના દિવસે ઉજવવાની છે. આ દિવસે ભગવાન નારાયણની પૂજા કરી તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે વિધિપૂર્વક ઉપવાસ કરે છે, ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને માતા તુલસીના મંત્રનો જાપ કરે છે, તેને વિશેષ પ્રકારના પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આપણા હિન્દુ ધર્મની અંદર આ વિશેષ દિવસ છે. આ દિવસે લોકો વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની પૂજા કરે છે. આ દિવસે વ્રત રાખે છે, તુલસી પૂજા પણ કરે છે અને સાચા હૃદયથી એ ભક્તિ કરે છે, જેથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય, તેમની તમામ મુશ્કેલીનો અંત આવે છે, તેના તમામ પ્રકારના જે કાંઈ પણ પાપો ભૂલથી થઈ ગયા છે તેનો નાશ થાય છે. મિત્રો, ષટતિલા શબ્દનો અર્થ છે 6 પ્રકારના તલ. આ વ્રતમાં તલથી બનેલી 6 વસ્તુનો ઉપયોગ થાય છે. તલનું સ્નાન, તલનો ઉકાળો, તલનો હવન, તલનું તર્પણ, તલનું દાન અને તલમાંથી બનેલા ભોજનનું સેવન આ દિવસે કરવામાં આવે છે. આમ કરવાથી આ એકાદશીનું વ્રત પરિપૂર્ણ થાય છે અને મોક્ષની પ્રાપ્તિના દ્વાર ખુલે છે. મિત્રો, હવે જાણીએ કે આ દિવસે તુલસી માતાના પૂજનનું પણ વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. આ દિવસે માતા તુલસીની પૂજા કરવાનું મહત્ત્વ શું છે એના વિશે હવે આપણે જાણીએ. તો આપણા હિન્દુ ધર્મમાં તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પ્રિય માનવામાં આવે છે.
તુલસીના છોડ વિના કોઈ પણ પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ તુલસીના છોડ પર પાણી ચડાવવું જોઈએ. દેશી ઘીનો દીવો કરવો જોઈએ. તુલસી માતાના 108 નામનો જાપ કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને તમામ પરેશાની એ દૂર રહે છે. ષટતિલા એકાદશીના દિવસે તુલસી માતાના ઘણા બધા મંત્રો છે, પણ અહીંયા હું થોડાક મંત્રોનું તમને શ્રવણ કરાવું છું. જ્યારે આપણે તુલસી પૂજા કરીએ છીએ ત્યારે આ મંત્રનો જાપ આપણે અવશ્ય કરવો જોઈએ. એના અર્થ સાથે હું તમને મંત્રો અહીંયા શ્રવણ કરાવું છું. મહાપ્રસાદ સર્વ સૌભાગ્યની માતા, આધિ વ્યાધિ હર નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. અર્થાત હે તુલસી માતા, તમે મહાન પ્રસાદ આપનાર, તમામ પ્રકારના સૌભાગ્યની વૃદ્ધિ કરનાર છો. તમે બધા રોગો અને દુઃખોનો નાશ કરો છો. આપને હું વારંવાર પ્રણામ કરું છું. નમો નમસ્તે તુલસી પાપમ હરપ્રિયા હરિપ્રિયા. અર્થ, હે તુલસી માતા, તમે ભગવાન વિષ્ણુના પ્રિય અને સર્વ પાપોના નાશ કરનાર છો. તમને વારંવાર નમસ્કાર. ઓમ સુભદ્રાય નમઃ. અર્થ, માતા સુભદ્રાને વંદન. ત્યારબાદ મતસ્તુલસી ગોવિંદ હૃદયાનંદ કારિણી નારાયણસ્ય પૂજાર્થમ ચિનોમી ત્વા નમસ્તુતે. અર્થાત હે તુલસી માતા, તમે ભગવાન ગોવિંદને હૃદયથી અપાર આનંદ આપનાર છો. ભગવાન નારાયણની પૂજા માટે હું તમને પસંદ કરું છું, તમને વંદન. અને અંતે ઓમ સુપ્રભાય નમઃ. અર્થ, માતા સુપ્રભાને વંદન. મિત્રો, આ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણ એટલે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એક સ્વચ્છ જગ્યાએ પીળું વસ્ત્ર રાખી ગંગાજળ છાંટી તેને પવિત્ર કરો. ભગવાન વિષ્ણુને મૂર્તિ અથવા તો ફોટોગ્રાફ છબી રાખી તેની પૂજા કરવી જોઈએ. સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા, તુલસીપત્ર ચડાવો અને પીળા ફૂલ અથવા તો પીળા ફળ, જે કાંઈ પણ ભોગ આપણાથી શક્ય હોય એ ધરાવવો જોઈએ. શક્ય હોય તો આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આ રીતે પૂજા વિધિ સંપન્ન કર્યા બાદ આપણે ગરીબોને શક્ય હોય તો દાન કરી શકીએ છીએ, ગાયને ઘાસચારો ખવડાવી શકીએ છીએ અને એકાદશીના નિયમોનું પાલન કરી આ દિવસે આપણે ધર્મ, અર્થ, કામ, મદ, મોક્ષ આ તમામમાંથી છૂટવા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીએ છીએ. પૂજા પૂર્ણ થયા બાદ ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો જોઈએ.
ઓમ અમ વાસુદેવાય નમઃ. ઓમ આમ સંકર્ષણાય નમઃ. ઓમ અમ પ્રદ્યુમનાય નમઃ. ઓમ અમ અનિરુદ્ધાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વિષ્ણવે નમઃ. આ રીતે મંત્રનો જાપ કર્યા બાદ ભગવાન વિષ્ણુની પૂજા આપણે પૂર્ણ કરવી જોઈએ. તો મિત્રો, આ રીતે 25 જાન્યુઆરી 2025ના શનિવારના દિવસે પોષ વદ અગિયારસ આવે છે. આ દિવસે આપણે ષટતિલા એકાદશીનું વ્રત કરવાનું છે, એની ઉજવણી કરવાની છે. તો આ વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. જો આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સગા સંબંધીને આ વિડીયો મોકલી દેજો, જેથી એમને પણ આ વિડીયો ઉપયોગી થાય. અમને આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.